પણ મિત્રો, તમને બતાવવાની કોશિશ કરું હું ચાલુ ગાડીએ, જોતા આવજો કે આ બધા ખેડૂતોના ખેતરો જ છે, કોઈ નદી કે નાળો નથી. જો આ રહેણાંક વિસ્તાર છે, એ ભાદરનો કાંઠો આવી ગયો અને અસંખ્ય ખેડૂતોનો ટોટલી મોલ પોરબંદર જિલ્લાના રોઘડા, ચૌટા, થેપડા, માંડવા ટોટલી ગામની મોહેમ બધી પૂરી થઈ ગઈ છે. ખેડૂતોને પૂરેપૂરી 100% નુકસાની છે. અને જો ક્યાંય આ નદી નાળા નથી હો, કોઈને ખોટો વેમ હોય ને કહેતા હોય કે આ નદી નાળા છે, નદી નાળા નથી. આ એક ખેડૂતોના બધીના રોજી રોટીના ખેતર જ છે. અને આમાં હલકીના છે ને એ તો એમ કહે કે આ ખેતર નથી, નદી છે. તો આ બધાને ખાસ કરીને કહેવાનું છે કે બને એટલો શેર કરજો ભાઈ. જો તમને નજીકથી દેખાડું એક, મારી ગાડી ઊભી રહી જાય એટલે બતાવું તમને. જ્યાં ખેડૂતોની વાડીના મકાનો, આ મકાન પણ ગરકાવ થઈ ગયેલા છે. આ ભાદરનો કાંઠો છે. આ ભાદરે એટલી બધી નુકસાની કરી છે, જો પૂરેપૂરી નુકસાની કરી છે ભાદરે કેટલી. અને આમાં કઈ 10-10 હજારના 20-20 હજારના પેકેજથી ખેડૂતનું કંઈ ભેરું થાય એમ નથી. અને ખાસ કરીને સરકારને નમ્ર અપીલ છે કે ભાદર કાંઠાના ટોટલી ગામડા મોહેમ પાણીમાં નિષ્ઠો નાબૂદ થઈ ગયા છે. તો ખાસ કરી ખેડૂતોને સહાય કરવા માટે સરકારના અમારી નમ્ર અપીલ છે. અને ભાઈ શેર ખાસ કરજો, કોમેન્ટ નહીં કરો તો હાલશે, પણ શેર ખરેખર ખાસ કરીને કરજો. હજી પણ આગળ તમને બતાવું, જો આ બધા રહેણાંક વિસ્તાર છે. જુઓ જો આ મકાનો કેટલા પાણી ગરી ગયા છે આમાં. જુઓ, કોઈ નિશાનવાળો વિસ્તાર પણ નથી, પણ આ ભાદર તોફાની બની અને ખેડૂતોના ખેતરને ધોઈ પણ નાખ્યા છે. આમાં 50-50 હજાર રૂપિયો નાખશે ને તો ખેતરું રેડી નહીં થાય એના. આ તમારો હાઈવે રોડ એટલો ઊંચો છે, છતાંય અહીંયા પાણી પુગાડી દીધું છે, બરોબર. તો ખાસ આ મારી તો એ જ નમ્ર અપીલ છે કે ઘણા બધા કહેતા ને કે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ જાય, તો 10 રૂપિયા દૂધમાં વધે તો બજેટ ખોવાઈ જતા હોય, ખોરવાઈ જતા હોય. તો આજે તો લાખો રૂપિયાના ખર્ચા કરી અને ખેડૂતોએ આ ખેતરની અંદર બીજ નાખ્યા હતા અને એને મોલ અત્યારે તૈયાર થવાની તૈયારીમાં હતો અને આ કુદરતનો કોપ આવીને ઊભો રહ્યો. તો હવે આપણે તો એટલું જ જોવાનું છે કે સરકાર શું કરે છે. આ જગ્યા જે અત્યારે તમે વિડીયો જોઈ રહ્યા છો એ આપણા રોઘડા ગામની જમીન છે, ચૌટા ગામની છે. આ રોઘડા વાડી વિસ્તાર છે બધો અને આ બધો ચૌટાનો વાડી વિસ્તાર છે. તો ખાસ કરીને મિત્રો શેર ખાસ કરીને કરજો. બે હાથ જોડીને વિનંતી છે કે ખેડૂતોને આ પછી સર્વેવાળા જે આવશે ને એ એમ કહેશે કે અત્યારે અહીં કંઈ નથી, તો સર્વે ક્યારે આવશે કે બધું રફે દફે થઈ જાય 15 દી 20 દી કે મહિને દી, પછી અહીંયા પાણી નહીં હોય, પછી કે આમાં પાણી નહોતું. એના માટે જ આ સાબુતી માટે જ આપણે વિડીયો નાખીએ છીએ. અને ખેડૂના દીકરા હોય અને ખેડૂને ચાહતા હોય, બીજા કોઈ પણ વેપારી ભાઈઓ છે, નોકરિયાત વર્ગ છે, તો ખાસ કરીને શેર કરજો મિત્રો. ભલે, તો બધાને મહેન્દ્ર આહિરના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ક્યાંય પાણી સિવાય બીજું કંઈ છે જ નહીં હો ભાઈ.